સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમાં વર્ષે પણ રાખી મેળાનું આયોજન કરાયું હતું જેમાં સુરતના મેયર સહિતનાઓ હાજર રહ્યા હતા સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમાં વર્ષે પણ રાખી મેળાનું આયોજન કરાયું સરકારની ડીએ વાય એનયુએલએમ યોજના અંતર્ગત રચા સ્વ સહાય જૂથો એ એલ એફ ના સભ્યોને રાખડી તથા રાખડી સંબંધિત ચીજ વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે સીધે સીધું

તમામ ઝોનમાં એકસો એક રાખી મેળાનું આયોજન કર્યું છે અહીંયા અમે ચેરમેનશ્રીને કમિશનરીએ અત્યારે રાખી મેળાનું ઉદઘાટન કર્યું છે એમ કલાકની અંદર તમામ ઝોનમાં ઉદ્ઘાટન થઈ જશે વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણના સિદ્ધાંતને સંકલ્પ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા જે સ્વસહાય બહેનોની જૂથો છે જે મધ્યમ પરિવારની દીકરીઓ છે તેને આત્મનિર્ભર બનાવવા તેમની આર્થિક રીતે મજબૂત થાય પોતાના પરિવારને સહયોગ થઈ શકે તે માટે હું આપ તમામ ચેનલ મીડિયાના માધ્યમથી સુરતીઓને અપીલ કરું છું આ મહિલાઓને આત્મસન્માનથી જીવવા અને આત્મનિર્ભર બનાવવા ફૂલ નહીં તો ફૂલની પાખડીથી ખરીદી કરી એ જ જબ્યતા